નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે પોલીસ પ્રજાનો મિત્ર છે તે જાણ થાય તે માટે વિદ્યાર્થીઓની ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું હતું. વાલીઓ પોતાના દીકરા દીકરીઓને કાબૂમાં રાખવા માટે પોલીસની ધાક આપતા હોય છે, ત્યારે બાળકોમાં પોલીસનું ભય દૂર થાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓને વિશેષ ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું છે. આજરોજ વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે મુજ મહુડા ખાતે આવેલ આદિત્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ફિલ્ડ ટ્રીપ માટે આવ્યા હતા, જ્યાં પોલીસ સ્ટેશનની શું કાર્ય પદ્ધતિ હોય છે, પોલીસ સ્ટેશનમાં કેટલા વિભાગો હોય છે, કયા વિભાગો કેવી રીતે કામ કરે છે, તેમજ કેટલા પ્રકારના વોરંટ હોય છે તથા ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમથી ચેતવા માટે શું પગલાં લેવા જોઈએ, સાથે સાયબર ક્રાઇમનો ટોલ ફ્રી નંબરની જાણકારી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જેથી તેઓ પોલીસ સ્ટેશનની કાર્ય પદ્ધતિ સમજી શકે તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તે ભાવ સાથે પોતાનામાંથી પોલીસનો ડર દૂર કરી શકે તથા ભવિષ્યમાં આ જાણકારીના માધ્યમથી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા તેમજ તેની સામે અવાજ ઉઠાવવા કામ લાગી શકે તેમ એમ છે. આ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આદિત્ય વિદ્યાલયની આ ફિલ્ડ ટ્રીપની માહિતી રાવપુરા પોલીસ સ્ટેશન કર્મચારી દેવ્યાની બેને વિદ્યાર્થીઓને સમજ પાડી હતી, જેમાં શિક્ષિકાઓ તેમજ વિદ્યાર્થીઓએ આ ફિલ્ડ ટ્રીપને પોતાના માટે ખૂબ ઉપયોગી સમજી બિરદાવી હતી.
અમે અદિતિ વિદ્યાલય મુજમહુડા વિશ્વામિત્રીથી આવ્યા છીએ. અમે છોકરાઓને પોલીસ પ્રત્યે જાગૃતિ કરાવવા માટે રાવપુરા લઈને આવ્યા છીએ. સમજ એવી પાડવામાં આવી છે કે જ્યારે પણ ક્રાઇમ થાય છે ત્યારે તમારા ત્યાં સમન્સ આવે છે, એ સમન્સ કઈ રીતનું હોય છે, એનું પત્રક કઈ રીતનું હોય છે, એ બધું જ તમને એનું જે પત્રક આવે એ બધા જ છોકરાઓને દેખાડવામાં આવ્યું છે અને વોરંટ વિશે શીખવાડ્યું છે. એમને એકાઉન્ટ ખાતાની વિભાગની જાણકારી આપી, ડિસ્કાર્ડની જાણકારી આપી, સર્વેલન્સ રૂમની જાણકારી આપી, પછી વોરંટના બે પ્રકાર વિશે જાણકારી આપી, બેલેબલ અને નોન બેલેબલ. એટલે કે નોન બેલેબલમાં હોય કે છૂટી ના શકે બેલ પર અને એકમાં એવું હોય કે છૂટી જાય જામીન પર. એ રીતે આ બધી જાણકારી છોકરાઓને આપવામાં આવી. પછી સાયબર ક્રાઇમ વિશે બી જાણકારી આપવામાં આવી છે અને દરેક પોલીસ સ્ટેશને એક સાયબર ક્રાઇમના ઓફિસર હોય જ છે.
છો અને શું શીખવા મળ્યું?
આજે અમે અદિતિ વિદ્યાલયમાંથી મુજવાડામાંથી આ છે, અહીંયા અહીંયા આવીને અમને બહુ બધું શીખવા મળ્યું છે કે ક્રાઇમમાં હોય તો શું પોલીસની મદદ લેવી, એવું બધું.
ક્યાં આવ્યા છો? કઈ પોલીસ સ્ટેશન છે?
રાવપુરા police station, Vadodara.
ને પોલીસ કર્મચારીએ શું શીખવાડ્યું તમને?
કે કોઈ ક્રાઇમ થાય તો આ નંબર પર ફોન કરવાનો, બધું કે આવી રીતે આવું બધું થાય એમ ક્રાઇમ બ્રાન્ચમાં, પછી બોડી ઓન કેમેરા, એવું બધું.
પછી બીજું, તમે આજે ડિજિટલ યુગ છે, સાયબર ક્રાઇમ વિશે કોઈ માહિતી આપવામાં આવી છે?
હા, કે કોઈ ક્રાઇમ થયો તો લેડીઝો તો આપણે કોઈ ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરવાનો, એટલે આપણને મદદ મળે. ફ્રોડ થયો તો અહીંયા પછી કોલ કરીને પછી આપણે ફરિયાદ દાખલ કરી શકીએ.
તમને આ કેવી રીતે આનો લાભ મળશે? કેવી રીતે તમે આના પાસે જાણશો? શું અનુભવ થયો?
આ મને બહુ જ સારો અનુભવ થયો છે અહીંયા આવીને.
શું શીખવાનું મળ્યું આનાથી?
કે કોઈ બી ક્રાઇમ થાય તો આપણે બીવાનું નહીં, સીધું પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરી જવાની.
જે બીક હતી પોલીસ માટે તે કેવી દૂર થઈ?
એ દૂર થઈ ગઈ. અહીંયા આવીને પહેલાં બહુ બીક હતી કે શું થશે, પણ અહીંયા આવીને બધું બીક દૂર થઈ ગઈ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.